નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અમદાવાદના રિક્ષા ચાલક અલ્પેશભાઈ અને તેમના પત્ની અનિતાબેનની 6 વર્ષની દીકરી એન્જલ, જે ઘણા દિવસોથી અમદાવાદથી દ્વારકાની પદયાત્રા કરી રહી છે. જ્યારે ગઈકાલે તેઓ ખંભાળિયા દ્વારકા હાઈવે પર પહોંચ્યા હતા, ત્યારે ઘણા બધા લોકો તેમને શુભેચ્છા પાઠવવા માટે આવ્યા હતા અને લોકો આ નાની બાળકીની દ્વારકાધીશ પ્રત્યેની અપાર શ્રદ્ધા જોઈ અને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. અત્યારે આ બાળકીને શુભેચ્છા પાઠવવા માટે ઈસુદાન ગઢવી તેમજ ગુજરાતના જાણીતા સિંગર તૃપ્તિબેન ગઢવી પણ પહોંચ્યા હતા અને તેમણે એન્જલની શુભેચ્છા મુલાકાત લીધી હતી અને દ્વારકાધીશની આ યાત્રા મંગલમ બને તેવી શુભકામના પણ પાઠવી હતી. એન્જલના પિતાએ જણાવ્યું હતું કે આજે 56મો દિવસ છે અને તેઓ આઠમના દિવસે દ્વારકા પહોંચશે. આ બાળકી 2 વર્ષથી તેના પિતાને જીદ કરતી હતી કે દ્વારકા પગપાળા ચાલીને જવું છે, ત્યારે આખરે આ પિતાએ તેની આ જીદ પૂરી કરી હતી અને દ્વારકાધીશની અપાર શ્રદ્ધામાં તેમના માતા પિતા પણ યાત્રામાં જોડાયા હતા. લોકો પણ આ યાત્રામાં દ્વારકાધીશના નાથ સાથે જોડાઈ રહ્યા છે અને ત્યારે બાળકી એન્જલમાં જોશ અને જુસ્સો અદ્ભુત જોવા મળી રહ્યો છે અને 6 વર્ષની એન્જલનું ઠેર ઠેર સ્વાગત પણ કરવામાં આવી રહ્યું છે અને ઘણા લોકો તેમની રહેવાની અને ખાવાની સુવિધા પણ કરી આપી રહ્યા છે. તો મિત્રો, તમારે આ એન્જલ વિશે કંઈ કહેવું હોય તો કોમેન્ટ કરી અને જણાવી શકો છો.